નમસ્કાર દોસ્તો, સ્વાગત છે ફરીથી એક નવા જ વીડિયો સાથે હું અને મારી વાતોમાં. દોસ્તો, આજની કહાની ખૂબ જ રસપ્રદ થવાની છે. જે પણ લોકો, જે પણ મિત્રને કહાનીમાં રસ હોય, આ વાતમાં એમ કહેવાય કે થોડો પણ ઇન્ટરેસ્ટ હોય, છેલ્લે સુધી જોજો, વિડીયોમાં ખૂબ જ મજા આવશે. અને હું એવું 100% ગેરંટી આપું છું કે આ વીડિયો જોયા પછી તમને તમારા જીવન જીવવાની આખી રીતભાત બદલાઈ જશે. લોકો સાથે કેવી રીતે બેસવું, ઉઠવું અને લોકો સમક્ષ કેવી રીતે રજૂ થવું, પ્રેમ શું હોય છે, લાગણી શું હોય છે, ભાવના શું હોય છે, લોકો સાથે હળીમળીને કેવી રીતે રહેવું, આ સમગ્ર વાત આજના વિડીયોમાં કરવાના છીએ. તો આવો જલ્દીથી શરૂ કરીએ વિડીયોને. એક સરસ મજાનું વખતપર નામનું ગામ. ગામ ખૂબ જ નાનું અને ગામના રસ્તાઓ એમ કહેવાય કે ધૂળિયા રસ્તા. ગામની અંદર આજુબાજુમાં ખૂબ જ એવી વનરાઈ, ખૂબ જ એમ કહેવાય છે પહાડો અને કુદરતી સૌંદર્યથી ભરપૂર. ગામની અંદર માણસો પણ એવા ખૂબ જ પ્રેમાળ, ખૂબ જ હેતાળ. એ ગામની અંદર એક કિરીટભાઈ નામના વ્યક્તિ રહે. કિરીટભાઈ ખૂબ જ મહેનતુ, ખૂબ જ ખંતીલા અને ખૂબ જ એમ કહેવાય કે પરોપકારી, બીજાને મદદ કરે એવા. અને સૌથી મોટી એ વખતપર ગામની મહત્ત્વની વાત એ કે એ ગામની અંદર ક્યારેય કોઈ લોકો પોતાની તિજોરીને, પોતાના ઘરને કે પોતાની અન્ય કોઈ વસ્તુઓને ક્યારે તાળા નહીં મારતા. કારણ કે એ ગામની અંદર એમ કહેવાય કે વિશ્વાસ એટલો, એકબીજા પ્રત્યે લાગણી, સ્નેહ ભાવ અને એકબીજા પ્રત્યે અતૂટ વિશ્વાસ કે ક્યારેય કોઈ કોઈનું ખોટું નહીં કરે, એવું એક આખા ગામની અંદર વિશ્વાસ. કિરીટભાઈને એક જ સપનું કે પોતે એમની દીકરીના લગ્ન ખૂબ જ ધામધૂમથી કરે, ખૂબ જ દિલથી અને પ્રેમથી એમાં ખર્ચો કરે. એટલા માટે કિરીટભાઈ ખેતમજૂરી કરી, મહેનત કરી અને એક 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 રૂપિયો ભેગો કરી અને પોતાની દીકરી, એમ કહેવાય કે 20 વર્ષની દીકરી ગંગા માટે એ પોતે પોતાના મૂડી ભેગી કરતા અને એ મૂડી એક ઘરના ટંકની અંદર, જે લોખંડનો એમ કહેવાય કે એ પેટીની અંદર રાખતા. હવે બન્યું એવું કે એક દિવસ અષાઢ મહિનાના અંતિમ દિવસોમાં ખૂબ જ વરસાદ પડે, ખૂબ જ એમ કહેવાય કે બહુ જ અતૂટ વરસાદ, નદી નાળા એ ભરાઈ ગયેલા અને રસ્તા બધા બંધ, સદંતર ગામ આખે આખું એમ કહેવાય કે પાણીથી તરબતર થઈ ગયેલું એવો અષાઢ મહિનાનો વરસાદ. કોઈ એમ કહેવાય કે બહાર નીકળી ના શકે એટલો વરસાદ. હવે એમાં ગામ આખું સૂઈ ગયેલું અને આ કિરીટભાઈ પોતાના ઘરની અંદર એમ કહેવાય કે સૂતા હતા, પરંતુ જાગ્રત અવસ્થામાં, જેમનું હૃદય ધબકતું, જે સૂતા નહીં. આમ બધા સૂઈ ગયેલા પણ એ પોતે વ્યક્તિ જાગે.
એવામાં એમની એકાંતતાનો લાભ ઉઠાવી અને કિરીટભાઈનો જ મિત્ર રમેશ એ પોતે છાનામૂનો કિરીટભાઈના ઘરની અંદર, એમ કહેવાય કે એમને જે મૂડી સંતાડતા, એમને જે મૂડી ભેગી કરેલી જે પેટીમાં રાખતા એની એને ખબર, એ વ્યક્તિ ચોરી કરી અને નાસી ગયો. એ જ્યારે ચોર ચોરી કરવા આવ્યો, રમેશભાઈ નામનો વ્યક્તિ, એ કિરીટભાઈનો ખાસ મિત્ર, જ્યારે એ ચોર ચોરી કરવા આવ્યો ત્યારે આજુબાજુમાં કૂતરાઓ પણ ખૂબ જ ભસ્યા, પરંતુ કોઈએ કંઈ ધ્યાનમાં ન લીધું, કારણ કે ગામના લોકોને અંદરો અંદર વિશ્વાસ એટલો હતો. રમેશ ચોરી કરીને નીકળી ગયો. સવાર પડી, જોયું તો કિરીટભાઈની તિજોરી એકદમ ખાલી, કિરીટભાઈનો ટંક એકદમ ખાલી. પોતાને ખબર કે આ જ વ્યક્તિ છે, આ જ વ્યક્તિ હતો, પરંતુ એ શું કરે, લાગણીવશ પોતાનો જ મિત્ર ગામની વચાળે કહી ના શકે કે આને આવું કર્યું છે, કેમ કે એની પણ ઇજ્જત વાલી હોય. જે વ્યક્તિ આબરૂદાર હોય એને પણ પોતાની પણ ઇજ્જત વાલી હોય અને સામેના વ્યક્તિની પણ ઇજ્જત વાલી હોય. પછી ગામ લોકોએ કીધું કે કિરીટભાઈ, આ શું થઈ ગયું, તમને ખબર નથી, તમને ખ્યાલ નથી? ત્યારે કિરીટભાઈ એટલું કીધું કે મને બધો ખ્યાલ છે કોને શું કર્યું છે, પણ હું કંઈ નહીં બોલું, એને કુદરત જવાબ આપશે, મારા કહેવાથી કંઈ થશે નહીં. જેને પણ કર્યું છે એને એ મારી મૂડી તો ભલે લઈ ગયો, પણ એને મારો વિશ્વાસ તોડ્યો છે, એનાથી મોટો કોઈ દંડ ન હોઈ શકે. એમ કરી અને કિરીટભાઈએ એનું નામ જાહેર ન કર્યું. ધીમે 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 દિવસો વીતતા ગયા અને શ્રાવણ મહિનાના એમ કે 15 દિવસ ગયા અને એ વ્યક્તિ રમેશભાઈ પોતે ગામની બહાર એક ઝૂંપડામાં છુપાઈને રહેતો. કિરીટભાઈ એનું નામ જાહેર નહીં કર્યું કે આ વ્યક્તિએ આવું કર્યું છે, પરંતુ કિરીટભાઈને ખબર કે આ જ વ્યક્તિ છે જેનો ખાસ મિત્ર એને ચોરી કરી છે એના ઘરમાં. ગામના ઝૂંપડાની અંદર એ બહાર રહેતો, ગામ બહાર. અને શ્રાવણ મહિનાના 15 દિવસ ગયા અને ખૂબ જ વરસાદ ફરી પાછો થયો. વીજળી અને વરસાદ અને આજુબાજુના આ ગામને સમગ્ર વરસાદથી ઘેરી લીધેલું. એમાં અચાનક વીજળી પડી અને રમેશભાઈના ઘરની ઉપર વીજળી પડી. રમેશભાઈનું ઘર સવાર સુધી એકદમ સાફ થઈ ગયું, એકદમ એમ કહેવાય કે બળીને ખાખ થઈ ગયું. રમેશભાઈ પોતે પણ એમના મૃત્યુ પામ્યા. પછી એ મૃત્યુ પામ્યા ત્યારે એમ કહેવાય કે કિરીટભાઈએ કીધું કે હું કંઈ નહીં કરું, પણ કુદરતે એને પાક્કી સજા આપી છે. કુદરતે એને સજા આપી છે, જે એને મારા ઘરે કર્યું હતું એને એની સજા ભગવાને આપી દીધી છે. કિરીટભાઈ ફરી પાછા મહેનત કરવા લાગ્યા, ફરી પાછા ખેત મજૂરી કરવા લાગ્યા અને ધીરે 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 મહેનત કરી અને પોતાની દીકરી ગંગાને પોતે ખૂબ ધામધૂમથી લગ્ન કર્યા. ગામ લોકોએ પણ સહકાર આપ્યો અને ખૂબ જ ધામધૂમથી લગ્ન કર્યા. દોસ્તો, આ વાત ભલે નાની લાગે, પરંતુ જીવનની અંદર સૌથી મોટી વાત છે વિશ્વાસ. તમે પૈસા ગમે એટલા વેડફી નાખશો, ગમે એટલા પૈસા ગુમાવશો, પરંતુ જ્યારે તમે કોઈનો વિશ્વાસ તોડશો ત્યારે એ મેળવવો ખૂબ જ મુશ્કેલ થશે. માટે હું દરેક શ્રોતા મિત્રને, દરેક વ્યક્તિઓને જે કોઈ મારો વિડીયો સાંભળે છે અને કરબદ્ધ પ્રાર્થના કરીને કહું છું કે ક્યારેય કોઈનો વિશ્વાસ ન તોડો, કોઈને ક્યારેય દગો ન કરો. કારણ કે આજે આપણે દગો કરીશું, કાલે ભગવાન કદાચ આપણી સાથે આવું કરશે તો આપણી હાલત શું થશે? માટે દરેક દોસ્તો, દરેક મિત્રો, ક્યારેય કોઈને દગો ન કરો, દરેક સાથે હળી મળીને પ્રેમથી રહો. ફરી પાછું વખત પર ગામ આજે એના વિશ્વાસ સાથે ઊભું થઈ અને ફરી પાછું એ જ પ્રેમથી અને એ જ ઉમંગથી રહેવા લાગ્યું. અને સાથે સાથે કિરીટભાઈના પણ ગામ લોકોએ ખૂબ જ વખાણ કરીને એમને પણ વધાવ્યા, એમની પણ બહાદુરી, એમની પણ કર્તવ્ય નિષ્ઠાને ખૂબ જ માન આપ્યું. આજે ફરીથી એ ગામ લોકો બધા જ હળીમળીને રહે છે. દોસ્તો, આપણે પણ આપણા ઘર સાથે, આપણા કુટુંબ સાથે અને આપણા ગામ સાથે ખૂબ જ હળીમળીને રહીએ, ખૂબ જ પ્રેમથી રહીએ અને અંદરો અંદર વિશ્વાસ બનાવી રાખીએ. ક્યારેય પણ કોઈ મિત્રનો કે કોઈ પણ આસપાસના વ્યક્તિનો, આપણા નજીકના મિત્રોનો કે કોઈ પણ અજાણી વ્યક્તિનો વિશ્વાસ ન તોડીએ, એની સાથે પ્રેમથી રહીએ. આવા એક સરસ મજાના મેસેજ સાથે દરેક દોસ્તોને, દરેક મિત્રોને મારા જય સીતારામ.